Hello friends, Harshna Kitchen Menuમાં તમારું સ્વાગત છે. આજના સ્પેશિયલ મેનુમાં સૂકા મઠિયાનો પુલાવ બનાવીશું અને જે સ્વાદમાં એવો ટેસ્ટી અને સ્વાદિષ્ટ બનશે કે તમારા ઘરમાં નાનાથી લઈ મોટા બધાને ભાવશે. તો હવે આ પુલાવ કેવી રીતે બને છે એ રેસીપીને જોવા માટે વિડીયોને છેલ્લે સુધી જોજો અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી મારા બધા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો હવે રેસીપી સ્ટાર્ટ કરીશું. હવે આ રેસીપી બનાવવા માટે સૌથી પહેલાં મેં અડધી વાડકી જેટલા મઠિયાને એક દિવસ પહેલાં પલાળી લીધા હતા અને ત્યાર પછી એને ફણગાવી લીધા હતા અને તમે વિડીયોમાં જોઈ શકો છો એના નાના નાના ફણગા પણ નીકળી ગયા છે. અને મઠિયા તમને ફણગાવવાનો ટાઈમ ન મળે તો તમે એની જગ્યા ઉપર ખાલી પલાળેલા મઠિયા પણ લઈ શકો છો. અને એ મઠિયાને મેં પહેલેથી બાફી લીધા છે. તો હવે ત્યાર પછી આપણે પુલાવ બનાવવાની તૈયારી કરી લઈશું. તો તેના માટે પેનને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકીશું અને પેન ગરમ થઈ જાય એટલે એમાં 5થી 6 ચમચી જેટલું તેલ ઉમેરીશું અને તેલ તમારે જે પ્રમાણે ખાતા હોય તે પ્રમાણે તમારે ઉમેરવાનું રહેશે. હવે તેલ ગરમ થઈ ગયું છે તો તેમાં 1 ચમચી જેટલું જીરું ઉમેરી એને ક્રેકલ થવા દઈશું અને 5 ચમચી જેટલી હિંગ ઉમેરીશું. પછી 2 મીડિયમ સાઇઝની ડુંગળીને મેં ઝીણી સમારી લીધી છે, તો એ ઝીણી સમારેલી ડુંગળી તેલમાં ઉમેરી લઈશું અને ત્યાર પછી એને થોડી સાતળી લઈશું. અને આપણે એને વધારે પડતી નથી સાતળવાની, થોડી અધકચરી જ સાતળવાની છે. પછી એમાં 1 ચમચી જેટલી સૂકા લસણની પેસ્ટ ઉમેરીશું અને એની પણ કાચી ફ્લેવર નીકળી જાય ત્યાં સુધી એને પણ સાતળી લઈશું. અને તમને એમાં આદું પસંદ હોય તો તમે આદું પણ નાખી શકો છો, પરંતુ મેં અહીંયા એને સ્કીપ કર્યું છે. હવે ત્યાર પછી એક કેપ્સિકમને મેં થોડું મીડિયમ સાઇઝનું કાપી લીધું છે, તો એ કાપેલું કેપ્સિકમ ડુંગળીમાં ઉમેરી લઈશું અને ત્યાર પછી હલકું નરમ થઈ જાય ત્યાં સુધી એને સાતળી લઈશું. હવે થોડીવાર થઈ ગઈ છે, તો ત્યાર પછી કેપ્સિકમ થોડું હલકું નરમ થઈ ગયું છે. હવે 2 મીડિયમ સાઇઝના ટામેટાને મેં થોડા ઝીણા સમારી લીધા છે, તો એ ઝીણા સમારેલા ટામેટાં પણ ઉમેરી લઈશું અને ત્યાર પછી ટામેટાનું પાણી બળી જાય અને એમાંથી તેલ છૂટું પડી જાય ને ત્યાં સુધી એને પણ સાતળી લઈશું. હવે એમાં થોડું સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈશું અને એને મિક્સ કરી લઈશું અને મીઠું ઉમેરવાથી બધા શાકભાજી ફટાફટ ઇઝીલી કૂક થઈ જશે. હવે 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો ટામેટાનું પાણી બળી ગયું છે, બધા શાકભાજી કૂક થઈ ગયા છે અને એમાંથી તેલ છૂટું પડી ગયું છે. તો હવે એમાં મસાલા ઉમેરીશું. તો સૌથી પહેલાં 5 ચમચી જેટલી સૂકી હળદર ઉમેરીશું, 1 ચમચી જેટલા ધાણા જીરું પાવડર ઉમેરીશું અને અડધી ચમચી જેટલું તીખું લાલ મરચું ઉમેરીશું. પછી એમાં અડધી ચમચી જેટલો પાઉંભાજી મસાલો ઉમેરીશું, તેને લઈને પુલાવ એકદમ ચટપટો અને ટેસ્ટી બનશે. પછી એમાં અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું, જેના લઈને કલર ખૂબ જ સરસ આવશે. હવે એમાં થોડા ઝીણા સમારેલી કોથમીર ઉમેરી લઈશું અને ત્યાર પછી હવે આમાં બધા મસાલા ઉમેરાઈ ગયા છે, તો બધા મસાલાને ડુંગળી, ટમેટાં અને કેપ્સિકમ જોડે વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું.
અને હવે તમે જોઈ શકો છો, બધા મસાલા મિક્સ તો થઈ ગયા છે, પરંતુ હજુ એની ફ્લેવર શાકભાજીમાં આવે ત્યાં સુધી એને કૂક થવા દેવાનું છે. તો એમાં થોડું પાણી ઉમેરી લઈશું અને ત્યાર પછી એમાંથી પાણી બળી જાય અને તેલ છૂટું પડી જાય ત્યાં સુધી એને કૂક થવા દઈશું, જેથી બધા મસાલાની ફ્લેવર શાકભાજીમાં ખૂબ જ સરસ આવી જાય. હવે થોડીવાર પછી તમે જોઈ શકો છો, બધું પાણી બળી ગયું છે અને એમાંથી તેલ છૂટું પડી ગયું છે. તો ત્યાર પછી આપણે જે મઠિયાને બાફીને રાખ્યા હતા એ બાફેલા મઠિયા ઉમેરી લઈશું. મેં અહીંયા મઠિયા થોડા વધારે ઉમેર્યા છે, તમને ઓછા પસંદ હોય તો તમે થોડા ઓછા પણ ઉમેરી શકો છો. અને આ પુલાવ બનાવવા માટે મેં મઠિયાનો ઉપયોગ કર્યો છે, એની જગ્યા ઉપર તમે મગ, ચોરા, ચણાની દાળનો પણ ઉપયોગ કરી શકો છો. હવે ત્યાર પછી મઠિયાને વ્યવસ્થિત રીતે શાકભાજી જોડે મિક્સ કરી લઈશું અને બધા મસાલાની ફ્લેવર મઠિયામાં આવી જાય ત્યાં સુધી આપણે એને કૂક થવા દઈશું. હવે ત્યાર પછી ભાતને મેં પહેલેથી જ બાફીને રાખ્યો હતો, જેથી થોડો ઠંડો થઈ જાય અને ભાત એકદમ છૂટો છૂટો બને. તેના લઈને પુલાવ ખૂબ જ છૂટો છૂટો બનશે. તો હવે આ બાફેલા ભાતને આપણે જે મસાલો બનાવીને તૈયાર કર્યો છે એમાં ઉમેરી લઈશું. પછી આ ભાતને બધા મસાલા જોડે વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. મેં અહીંયા પુલાવ બનાવવામાં શાકભાજીની ક્વોન્ટિટી થોડી વધુ રાખી છે, તો તમને જે પ્રમાણે પસંદ હોય તે પ્રમાણે તમારે રાખવાની છે. અને હવે થોડી વાર પછી તમે જોઈ શકો છો, બધા શાકભાજી અને ભાતને મેં વ્યવસ્થિત રીતે મિક્સ કરી લીધું છે. હવે આને 3થી 4 મિનિટ માટે ગરમ થવા દઈશું, જેથી બધા મસાલાના ફ્લેવર ભાતમાં પણ આવી જાય. અને ભાતને મેં જ્યારે બાફ્યા હતા ત્યારે એમાં થોડું મીઠું નાખ્યું હતું, એટલે ખાલી શાકભાજીના માપનું જ મેં મીઠું નાખ્યું છે. હવે થોડી વાર પછી તમે જોઈ શકો છો, આપણો સૂકા મઠિયાનો વેજીટેબલ પુલાવ બનીને તૈયાર થઈ ગયો છે. તો ત્યાર પછી એના ઉપર થોડી ઝીણી સમારેલી કોથમીર સ્પ્રિંકલ કરી લઈશું અને એને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. હવે આપણો આ સૂકા મઠિયાનો પુલાવ રેડી છે અને તમે જોઈ શકો છો, પુલાવ એકદમ છૂટો છૂટો બન્યો છે, એમાં બધા શાકભાજી અને મઠિયા પણ દેખાય છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ત્યાર પછી આ પુલાવને ગરમા ગરમ સર્વ કરી લઈશું. અત્યારે ઘરમાં નાના બાળકોથી લઈ મોટા કોઈને કઠોળ ભાવતું જ નથી. કદાચ તમે મઠિયાનું શાક બનાવીને આપશો તો એ લોકો ના ખાશે, પરંતુ તમે આવી રીતે મઠિયાનો પુલાવ બનાવીને આપશો તો આ મઠિયાનો પુલાવ સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી બનતો હોય છે, એટલે બધાને ખૂબ જ ભાવશે. આ મઠિયાના પુલાવ જોડે શાકની બિલકુલ જરૂર પડશે નહીં. આ પુલાવને તમે ગુજરાતી કઢી, દહીં તિખારી, મસાલાવાળું દહીં, રાયતું કે મસાલા છાશ જોડે ખાશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે.
અને આ મઠિયાનો પુલાવ સ્વાદમાં એવો ચટાકેદાર અને એકદમ ટેસ્ટી બનશે કે ઘરમાં નાનાથી લઈ મોટા બધાને ખૂબ જ ભાવશે. તો હવે આ એકદમ ટેસ્ટી એવા મઠિયાના પુલાવની રેસીપી આવી જ રીતે તમે પણ તમારા ઘરમાં જરૂરથી એકવાર બનાવજો અને મને કમેન્ટમાં લખી જરૂરથી જણાવજો કે આ રેસીપી તમને કેવી લાગી. અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching my video.